તોપચી કસરત આર્ટિલરી રેજિમેન્ટ વાર્ષિક મુખ્ય ફાયર પાવર પ્રદર્શન અને તાલીમ 21 જાન્યુઆરી 2026ના રોજ School of Artillery, Devlali Field Firing Range ખાતે યોજાઈ હતી. આ ભવ્ય કાર્યક્રમનું નેતૃત્વ લેફ્ટનન્ટ જનરલ એન.એસ. સરના અતિ વિશિષ્ટ સેવા મેડલ, સેના મેડલ, વિશિષ્ટ સેવા medal, Commandant School of Artillery અને કમાન્ડન્ટ આર્ટિલરી રેજિમેન્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન લેફ્ટનન્ટ જનરલ મનીષ એરી, ઉત્તમ યુદ્ધ સેવા મેડલ, અતિ વિશિષ્ટ સેવા મેડલ, સેના medal, Commandant Defence Service Staff College ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વેલિંગ્ટન સ્થિત ડિફેન્સ સર્વિસ સ્ટાફ કોલેજ અને ડિફેન્સ સર્વિસના ટેકનિકલ સ્ટાફ કોર્સના વિદ્યાર્થી અધિકારીઓ, નેપાળ આર્મીના કમાન્ડન્ટ અને સ્ટાફ કોલેજના વિદ્યાર્થી અધિકારીઓ, ભારતીય સેનાના વરિષ્ઠ અધિકારીઓ અને નાગરિકી વહીવટીતંત્રના પ્રતિષ્ઠિત મહાનુભાવો, સ્થાનિક વસ્તી અને Maharashtra ની વિવિધ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા. પાલઘર જિલ્લા મેજિસ્ટ્રેટની ઓફિસ સામે છેલ્લા 3 દિવસથી ચાલી રહેલ અહેવાલ સીપીઆઈએમનો વિરોધ તેમની માંગણીઓનો સ્વીકાર બાદ પાછો ખેંચી લેવામાં આવ્યો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ ઇન્દુરાણી જાખરે જણાવ્યું હતું કે પાલઘર જિલ્લા મેજિસ્ટ્રેટની ઓફિસ સામે છેલ્લા 3 દિવસથી ચાલી રહેલ સીપીઆઈએમનો વિરોધ તેમની માંગણીઓ સ્વીકાર બાદ પાછો ખેંચી લેવામાં આવ્યો છે. છેલ્લા 7 કલાકથી આંદોલનકારી પ્રતિનિધિમંડળ અને જિલ્લા મેજિસ્ટ્રેટ વચ્ચે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા ચાલી રહી હતી. ઘણી સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવ્યું છે, જ્યારે કેટલાક નિર્ણયો લેવામાં વિલંબ થયો છે, તે પણ અહેવાલમાં જણાવ્યું છે.
जो आंदोलनकर्ता थे उनके साथ आज हमारी रिक्वेस्ट के माध्यम से एक चर्चा के लिए वो लोग हमारे पास आए डेलीगेशन लेकर के। डेलीगेशन से हमने डिटेल चर्चा की, लगभग 6 साढ़े 6 घंटा हमारी उनसे चर्चा हुई है डिफरेंट मुद्दों पर और जो उनकी मांगनी थी और जो कायदे के चौखटे में बैठता था, डिस्ट्रिक्ट लेवल पर करना शक्य था, वो सारी चीज़ें हमने उनको एक कालबद्ध पद्धति से करने का आश्वासन दिया है। ऑलरेडी कुछ चीज़ें जो शासन के दरमियान हो रही थी, उनको कैसे फास्ट ट्रैक कर पाएंगे, इसके लिए उनको आश्वासन दिया है। निश्चित रूप से हम एज एन एडमिनिस्ट्रेशन जो अपने ट्राइबल लोग हैं उनके विकास के लिए काम कर रहे हैं, उसको ज़्यादा से ज़्यादा जलद गति देने का हम कोशिश करेंगे।
अभी जो मोर्चा था खत्म हो गया?
जी, हमारा अच्छे संवाद की वजह से जो हमने उनकी मांगनी थी उनको एक्सेप्ट करके जो आश्वासन दिया है, उसके आधार पर मोर्चा जो है वो ख़त्म कर दिया गया है और सभी लोगों ने उसको मान्य किया है।
થોડા દિવસ પહેલા યોજાયેલી બીએમસી ચૂંટણીમાં શિવસેના યુબીટી અને એમએનએસે મરાઠી ભાષા અને હિન્દુત્વ પર પ્રચાર કર્યો હતો અને દાવો કર્યો હતો કે ભાજપ મુંબઈને Maharashtra થી અલગ કરવાની યોજના બનાવી રહ્યું છે. એવું કહેવામાં આવ્યું હતું કે મુંબઈનો મેયર Maharashtra ની એક મરાઠી વ્યક્તિ હશે, પરંતુ કેટલાક બીજેપી સભ્યોએ સૂચવ્યું હતું કે મેયર ઉત્તર ભારતીય હશે. પરંતુ શિવસેનાના યુબીટી અને એમએનએસે તેમના દાવાઓને ચૂંટણી એજન્ડા બનાવ્યો હતો. જોકે હવે એવું લાગે છે કે ભાજપે શિવસેના યુબીટી અને એમએનએસને જવાબ આપવા માટે માતોશ્રીની બહાર આવા કઠોર સંદેશાઓવાળા બેનરો લગાવવાની ઝુંબેશ શરૂ કરી છે. ઉંબાઠા નેતા સંજય રાઉતનું એકનાથ શિંદે અને રાજ ઠાકરેના જોડાણ પર નિવેદન સામે આવ્યું છે. આજે ઉત્તર પ્રદેશમાં એક શંકરાચાર્ય પર લાઠીચાર્જ થઈ રહ્યો છે. એ જ શંકરાચાર્ય જેમને એકનાથ શિંદે પોતાના ગુરુ કહેતા હતા, તેઓ હવે કેમ ચૂપ છે? તેમને ઉત્તર પ્રદેશમાં સ્નાન કરતા અટકાવવામાં કેમ આવી રહ્યા છે? વડાપ્રધાનને પણ આ બાબતની નિંદા કરવી જોઈએ. કલ્યાણ ડોંબીવલીમાં મનસેનાના નેતાઓએ જે વલણ અપનાવ્યું તે પાર્ટીનું વલણ નથી. કલ્યાણ ડોંબીવલીમાં જે બન્યું તે રાજ ઠાકરેને પણ અસ્વીકાર છે. મીરા ભાયંદર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મરાઠી મેયરની નિમણૂકની માંગણી સાથે એક જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મરાઠીની ઓળખ આ માંગણીને ઉઠાવવા માટે મીરા ભાયંદર શહેર પ્રમુખ રોબર્ટ ડિસોઝાના નેતૃત્વમાં Maharashtra નવનિર્માણ વિદ્યાર્થી સેનાએ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રવેશ દ્વાર પર વિરોધ પ્રદર્શન કર્યું. વિરોધ પ્રદર્શન દરમિયાન એનએમવીએસ કાર્યકરોએ જોરદાર સૂત્રોચ્ચાર કર્યા. બાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સચિવને એક આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું, જેમાં માંગ કરવામાં આવી હતી કે હોલમાં મરાઠી મેયરના પદનું સન્માન કરવામાં આવે.